હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? I hope કે બધા સારા જ હશો. અને આટલો વિડીયો જોવાની સાથે તમને ખબર હશે કે ઘોડીના પગમાં શું બાંધ્યું છે.
जा पूछ क्या।
તો જે લોકો જૂના અસવાર છે, જે લોકો પહેલાંથી જ ઘોડા રાખતા હોય છે, એમને તો ખબર જ હશે ઓલરેડી કે ગાઈસ આ પ્રોસેસ શું છે. બાકી જે નવા અસવાર છે, નવા ઘોડાઓ પરચેસ કરીને લઈ આવ્યા છે અને ઓનલી ફક્ત માટે જો Riding જ કરતા હોય અને દોડાવવાના શોખીન હોય, એ માણસોને એટલું જ કહેવા માંગુ છું ગાઈસ કે સીનુના દાંત આવી રહ્યા છે ગાઈસ, બેમાંથી બગડી બગડીમાંથી ચોકડી દાંત થવા માંડ્યા છે. એટલે હવે થોડા સાવચેતી રાખવી પણ જરૂરી છે, કેમ કે જેમ છોકરાઓને દાંત ફૂટતા હોય ગાઈસ, ત્યારે ત્યારે તમને ખબર જ હોય છે ગાઈસ કે છોકરાઓને કાંઈક ને કાંઈક ચાવવા જોતું હોય છે, એ પ્રમાણે આને પણ દાંત આવી રહ્યા છે તો સાઈડમાં, એના કારણે ચોકડી થવાની પ્રોસેસમાં છે. એટલે થોડા શું એ દાંત કકડતા હોય એટલે હાથમાં બટકા બટકા ભરે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો લાડ કરતી વખતે આ ધ્યાન ખાસ રાખવું કે આખે આખો હાથ મોઢામાં ન દઈ દેવો. ભલે આપણે એને ગમે એટલો પ્રેમ કરતા હોય કે ઘોડા પણ આપણી સાથે ગમે એટલા વફાદાર હોય, પણ જે દાંત આવવાની પ્રોસેસમાં ગાઈસ એ દાંતથી કદાચ તમને બટકું પણ ભરી શકે છે અને ઈજા પહોંચાડી શકે છે. અને આપણે આવી રહ્યા પાછી આપણી લાઈન ઉપર કે આ પ્રોસેસ શું કરી છે ગાઈસ આપણે. તો જે નવા સવારો છે એમને અચંબિત રહી જતા હશે અને થોડું મનમાં વિચારો આવતા હશે, પણ નોર્મલી છે ગાઈસ કે જેમ કે તમે Riding કરીને આવ્યા હોય અને કોઈ ટાઈમે તમે બે પાંચ કિલોમીટર ચલાવો ઘોડીને, તો જરૂરી નથી ચોવીસ કલાકમાં રિકવર થઈ જતું હોય છે. પણ અમુક સમય તો લોંગ રૂટ હોય, જેમ કે સમથિંગ સમજી લ્યો કે આઠ દસ કિલોમીટર કે છ સાત પ્લસ થઈ જતા હોય કિલોમીટર, તો રિકવર થવામાં અને થાક ઉતરવામાં અને પગના જે સ્નાયુઓ છે, નસો છે, એને રીફ કરવા માટે, ફ્રેશ કરવા માટે ગાઈસ ઘણો ટાઈમ લાગી જતો હોય છે. એટલા જ માટે આપણે સીનુને પગની અંદર આ પ્રોસેસ કરી છે. ચીસના પાંચા જે હોય તમે સમજી શકો છો કે આપણે ઢીચણથી નીચેનો જે ભાગ હોય એને કટિંગ કરીને આની પગમાં રાખી અને જે સાઈડમાં વધારે દુખાવો છે એ સાઈડમાં વધારે રાખ્યો છે. આ સાઈડમાં દુખાવો ઓછો થઈ ગયો છે ગાઈસ. આમાં એટલું બધું નોર્મલ પ્રોસેસ નથી, એટલે ઓછામાં ઓછું થોડો પાંચ છ ટુકડા રાખ્યા છે ખાલી રિલીઝ થવા માટે. બાકી ઓ પગની અંદર હજુ ઘણો દુખાવો છે એને ગાઈસ. એના નસની અંદર જ્યારે દોડતા હોય ત્યારે ખાડો આવે કે કોઈ પણ એવી અટપચાણ રસ્તો આવે ત્યારે એને કંઈક ને કંઈક તકલીફ થતી હોય છે ગાઈસ, અને પગ પકડી લેતા હોય છે ઘોડા અમુક વાર. તો જરૂરી નથી કે ઘોડાને કાંઈ પ્રોબ્લેમ હોય, તમે ઓછામાં ઓછા બે કલાક ત્રણ કલાક સુધી એને બરફ રાખી દો પોચામાં ભરીને, તો એના પગનો જે દુખાવો હોય છે ગાઈસ ઓછો થઈ જતો હોય છે અને માંસપેશીઓને રિફ્રેશ એને કે ગ્રોથ થવા માટે જે રિલેક્સ ફીલ કરવો જોઈએ એ રિલેક્સ ફીલ બરફથી થઈ જતો હોય છે.
क्या कर रहा है यार तू?
मतलब मजाक है क्या?
અને બીજી વાત કે જ્યાં સુધી એને પગ પકડાઈ ગયો હોય તો ખાસ વાતનું એ ધ્યાન રાખવું ગાઈસ કે પગ પકડાયા પછી જ્યાં સુધી એને રિકવર ન થાય, એ પહેલાંથી વધારે સ્ફૂર્તિલું અને સારું એવું પ્રમાણ પરફોર્મન્સ ન આપતું હોય ત્યાં સુધી Riding કરવું યોગ્ય નથી ગાઈસ. Riding કરવું તમે ચૂકવી દેજો અને એને થોડો રેસ્ટ આપી દેજો. કેમ કે આપણે આપણા શોખ માટે કોઈપણ પ્રકારના પ્રાણીને તકલીફો પહોંચાડવી એ યોગ્ય નથી હોતું ગાઈસ. અને એક Ashwpremi માટે આ બાબત સારી બી નથી. તો અશ્વને જેટલું આપે એટલું તમે રેસ્ટ કરવા દેજો. અને વાત કરીએ, જ્યાં સુધી એને રેસ્ટની જરૂર હશે ત્યાં સુધી એ રાઇડિંગમાં તમને તકલીફ આપશે. જે સ્પીડ હશે ત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, એનાથી ઓછામાં ઓછી પાંચ દસ તો ઘટાડી દેશે. એટલે ઓછું હાલે ઘોડી તો જરૂરી નથી કે એને તમારી સ્પીડ ઘટી ગઈ છે, એને કાંઈક પ્રોબ્લેમ હોય શરીરમાં
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
તો તો પણ સ્પીડમાં ઓછી હાલતી હોય છે. તો એ બધું સમજવું એક અસવાર માટે જરૂરી હોય છે ગાઈસ. એ નાજુબાન અશ્વ છે કે નાજુબાન પ્રાણી હોય છે, એ પોતાનું દુઃખ બયાન નથી કરી શકતા, એને સમજવું એક અશ્વ માટે જરૂરી હોય છે. અરે સોરી, એક અસવાર માટે જરૂરી હોય છે. અસવાર માટે આ જ ખાસ બાબતો ધ્યાન રાખવા જેવી છે કે જ્યારે તમે પણ કોઈ પણ પ્રકારની Riding કરતા હોય તો રસ્તો કેવો છે કેવો નથી એ પ્રમાણે એની સ્પીડમાં હલાવવું અને જેમ બને એમ પોતાના શોખ અને સારા એવા પરફોર્મન્સ માટે અશ્વને પરેશાન ન કરવું જોઈએ. આ નાજુબાન બિચારા બોલી શકે નથી, એમને પોતાનું દુઃખ બયાન નથી કરી શકતા, તકલીફો એમને પણ થતી હોય છે. Riding કર્યા પછી આપણે આપણાના શોખ પૂરા કર્યા પછી આપણે તરત જ એના ઉપરથી નીચે ઉતરી જઈ અને પોતપોતાના કામે લાગી જતા હોઈએ છીએ, મોજ શોખ માણતા હોઈએ છીએ. એ પછી ચોવીસ કલાક સુધી તકલીફ આ અશ્વને વેઠવી પડતી હોય છે. તો મારું એટલું જ કહેવા માંગુ છું ગાઈસ કે ત્યારે જમે ગમે ત્યારે તમે Riding કરો, ખાસ વાતનું એ ધ્યાન રાખો રસ્તો કેવો છે અને કેવા રસ્તા ઉપર તમે Riding કરાવી રહ્યા છો, એવા રસ્તા પ્રમાણે એને પરફોર્મન્સ કરવા દેજો ગાઈસ.
हमारे यहाँ ऐसा ही होता है।
અને રોડ હોય કે કાંકરાવાળો રસ્તો હોય તો સ્પીડ બહુ ઝાઝી રાખવી યોગ્ય નથી અને તમારા અશ્વને ઘણી તકલીફ થતી જ હોય છે. તો એ આપણે અશ્વાને ધ્યાન રાખવું છે કે અશ્વને કેવી રીતે દોડાવવો. તો ખાસ વાત એ નવા અસવારો માટે છે કે ભાઈ આપણું અશ્વ છે અને આપણે કિસ્મતવાળા છીએ કે આને સેવા ચાકરી કરવાનો આપણને મોકો મળ્યો છે અને એનું યોગ્ય ફળ આપણને ઉપરવાળો જ આપતો જ હોય છે ગાઈસ.
Once more!
એનું યોગ્ય ફળ આપણને ઉપરવાળો જ આપતો જ હોય છે ગાઈસ. તો બસ એ જ કહેવા માગું છું કે ચોવીસ કલાક સુધી એને રિકવર ન થતું હોય તો તમે બે ત્રણ કલાક સુધી આ બરફની પ્રોસેસ કરી શકો છો ગાઈસ. અને એમાં ઢીચણ સુધી નીચેની ખોડીથીનો જે નીચેનો ભાગ છે માંસપેશીવાળો, હડ્ડીવાળો, ત્યાંથી લઈ અને ઢીચણ સુધી તમે બરફ ભરી દો અને બે ત્રણ કલાક સુધી એને ઘણો ફીલ અહેસાસ થશે કે મને દુખાવો ઓછો થઈ ગયો છે અને એના ચાલ ચાલકાતમાં પણ ઘણો ફરક પડી જશે ગાઈસ.
वाह, क्या एक्टिंग कर रहा है।
અને દિવસમાં ચોવીસ કલાકની અંદર તમે બે ત્રણ વાર આ પ્રોસેસ નોર્મલી કરી શકો છો. એનાથી કોઈ આડઅસર નથી થતી ગાઈસ, પણ જે એને રિફ્રેશ કે એને થકાન ઉતારવા માટે કે એનો દુખાવો ઓછો કરવા માટેની જે પ્રોસેસ છે એમાં મહત્ત્વનો ભાગ ભજવતું હોય છે ગાઈસ. તો આ પ્રોસેસ કરવી યોગ્ય જ હોય છે. બાકી તમે જો નવા અસવાર છે, જેમ તમારે જો ઘોડાઓની સ્પીડ ઇન્ક્રીઝ કરવી હોય કે ઘોડાઓને સહી સારી રીતે સારી રીતે ચલાવવા હોય તો ગાઈસ એક સાથે પાંચ દસ કિલોમીટર ન ચલાવી દેવા. પહેલા દિવસે નોર્મલી સ્પીડ કરાવડાવી અને આ રિટર્ન આવ્યા પછી તમે સમજી શકો છો કે અશ્વને નોર્મલી વર્કઆઉટ કરાવવું જરૂરી છે રાઇડિંગમાં. તો એના વર્કઆઉટ કરાવવા માટે જ્યાં સુધી એનો શ્વાસ એકદમ શાંત ન થાય ત્યાં સુધી એને વર્કઆઉટ કરાવવું. નોર્મલી કરીબ પાંચ દસ મિનિટ સુધી એને નોર્મલી રાઉન્ડ મારવા દો અને પછી જ ખીલે બાંધવું જોઈએ. કેમ કે જે એટલી સ્પીડમાંથી એ ભાગીને આવ્યો છે તો જરૂરી નથી કે એનો તરત તરત શ્વાસ એકદમ ઓછો થઈ જાય. એની પ્રક્રિયા શ્વાસની અત્યંત વધી જતી હોય છે. એને શાંત કરવા માટે તમારે પાંચેક મિનિટ એને વર્કઆઉટ કરાવવું યોગ્ય હશે.
हाँ, ये कर लो पहले।
અને વાત કરીએ બીજી કે ઘોડે બાંધ્યા, ઘોડો જ્યારે તમે ખીલે બાંધો, ખીલે બાંધ્યા પછી તરત ને તરત એને પાણી ન પીવડાવવું જોઈએ ગાઈસ. ઓછામાં ઓછા ત્રીસ મિનિટ ચાલીસ મિનિટ સુધી પછી એને પાણી દેવું. જેમ કે શ્વાસની પ્રક્રિયા અત્યંત વધારે સ્પીડમાં હોતી હોવાના કારણે એ સારી રીતે પાણી નહીં પીવી શકે અને તમે તમારા અશ્વને ખોઈ પણ શકો છો. તો જરૂરી નથી ગાઈસ કે તરત તરત પાણી આપવું, ત્રીસ મિનિટ પછી પાણી આપો, ચાલીસ મિનિટ પછી, એ બરાબર યોગ્ય છે. અને વાત કરીએ આપણા અશ્વની તો આપણી સીનો તો ઘણી ડાહી છે ગાઈસ. તો જ્યારે તે રાઉન્ડ તમે Riding કરીને આવ્યા હોય અને એને આ પ્રોસેસ તમે બે ત્રણ કલાક પછી ચાલુ કરશો તો બી ચાલશે. અને નવા નવા જે ઘોડાઓ છે એને પગમાં મોજા પહેરાવવા અને બરફની પ્રોસેસ કરવી કરવા માટે તમે ગાઈસ આ પ્રોસેસ કરી શકો છો. કેમ કે જરૂરી નથી કે ડબ કોઈ ડબ્બો હોય કે મોટો ટબ હોય તેના અંદર ઘોડો સંપૂર્ણ રીતે શાંત રીતે ઊભો રહી શકે. તમે એના અંદર ઠંડુ પાણી કે બરફ નાખીને ઊભો રાખશો ગાઈસ તો સૌ પ્રથમ વાર જે પ્રોસેસ હશે એ તો તમારે એના માટે નહીં થઈ શકે. અને તમે એ પ્રોસેસ કરવા માંગતા હોય ગાઈસ તો એના માટે તમને એટલું કહી કહેવા માગું છું કે પહેલા દિવસે તમે પાંચેક કિલોમીટરનું Riding કરાવ્યું હોય, બે કિલોમીટરનું Riding કરાવ્યું હોય, હુંફાળા પાણીની અંદર એના બે પગ રાખીને એને ઊભો રાખો અને આગળ ખોરાક દઈ દો ખાવા માટે, તો એ શાંતિથી ઊભો રહેશે. બીજા દિવસે બીજા દિવસે તમે એક બે કિલોમીટર ઇન્ક્રીઝ કરો અને પછી નોર્મલી થોડું હાફ હુંફાળાથી થોડું નોર્મલી ઠંડુ રાખો અને પછી એના અંદર તમે ઊભા રાખો ઘોડાને અને ખા ખોરાક આપી દો. એ પ્રમાણે ધીમે ધીમે તમે એનું જે સહનશક્તિ હશે, શીલતા હશે, સહનશીલતા એ ધીમે ધીમે વધતી જશે અને એકદમ ચિલ્ડ પાણીની અંદર પણ બરફની સાથે પણ ઘોડો ઊભો રહેતો થઈ જશે. તો એ પણ પ્રોસેસ એક સારી છે, પણ એના માટે થોડો ટાઈમ લાગતો હોય છે ગાઈસ. પણ આ પ્રોસેસ જે છે એકદમ ઇઝી છે અને આમાં ઘોડાઓને જલ્દી એટલી તકલીફ નથી થતી હોતી અને માંસપેશીઓમાં ઘણી જલ્દી રાહત થઈ જતી હોય છે ચોવીસ કલાકની અંદર. બાકી બીજું બધું ધ્યાન આપવું આપણે અસવારને પણ જરૂરી છે, કેમ કે મેં તમને જેમ જણાવ્યું એ પ્રમાણે રસ્તો જોઈ અને તમે Riding કરાવશો તો લગભગ ચોવીસ કલાક પછી તમે બીજી વાર Riding કરવા માટે તૈયાર થઈ જતા હશો. અને સાત એક દસ દિવસ સુધી જે નવા અસવાર છે એમને ડેલી Riding કરવું જ હોય, પછી ચાર પાંચ દિવસનો બ્રેક પણ આપવો જરૂરી છે ગાઈસ, એ પણ ધ્યાન દેવું. કેમ કે રોજે રોજ તમે Riding કરશો, તમે ફ્રી હશો, ઘોડા ફ્રી રહેવા દેજો, ઘોડાઓને ટાઈમ આપજો. કેમ કે સારા એવા નસલના ઘોડાઓને તમે બરબાદ કરી નાખશો અને ખરાબ એવી રીતે એને કોઈક પણ ખોળખાપણ થઈ જાય એના કરતાં અઠવાડિયા સુધી તમે Riding કરાવ્યા પછી ચાર દિવસનો રેસ્ટ તો આને દેજો દેજો ને દેજો જ ભાઈ. આના માટે ઘોડાઓ અશ્વ માટે ઘણું ખરેખર ફાયદાકારક સાબિત થતું હોય છે અને તમારા ઘોડાને તમે એવું પરફોર્મન્સ પણ આપી શકશો. અને વાત કરીએ બીજી ગાઈસ, તો જોઈ શકો છો આપણી સીનુના પગ બાંધવાની પ્રોસેસ એકદમ નોર્મલી છે. એક બાજુનો પગ ઓછો રાખ્યો, એમાં બરફ ઓછો હોવાના કારણે બીજા બરફમાં અંદર ઘણો બરફ છે અને એ પગનો દુખાવો પણ ઘણો છે, એટલે એમાં જલ્દી રિકવર થઈ જશે ચોવીસ કલાકની અંદર. અને મળશું આપણે કાલના Riding ની અંદર, એની સ્પીડમાં કેટલો ઇન્ક્રીઝ થયો છે, એની સ્પીડ કેટલી વધી છે, જોઈએ નેક્સ્ટ વિડીયોની અંદર. ટાટા, બાય બાય, આવજો.